રાગાસા વાવાઝોડાનો ચીનમાં તરખાટ. ચીનના હોંગકોંગમાં વાવાઝોડાની અસર. હોંગકોંગમાં ભારે પવન સાથે જોરદાર વરસાદ. ભારે પવન સાથેના વરસાદથી ભારે નુકસાની. હોંગકોંગમાં અનેક સ્થળો પર વૃક્ષો ધરાશાયી. ચીનના કાંઠા વિસ્તારમાં પણ એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી. ચીનના દરિયામાં ઊંચા મોજા ઉછળવાની પણ શરૂઆત. તો આપ આ દ્રશ્યો abpasmitaની સ્ક્રીન પર જોઈ રહ્યા છો. હોંગકોંગના દ્રશ્ય પરથી સ્પષ્ટ જોઈ શકાય છે કે પવનની તીવ્રતા કેટલી હશે અને આ રાગાસા વાવાઝોડાએ કેટલી તબાહી હોંગકોંગમાં મચાવી હશે. હોંગકોંગમાં અનેક સ્થળો પર વૃક્ષ પણ ધરાશાયી થયા છે. આ સાથે જ દરિયાકાંઠા વિસ્તારના લોકોને સૂચના આપી દેવામાં આવી છે. દરિયામાં ઊંચા મોજા ઉછળ્યા છે. જે વોકવે છે જ્યાં લોકો બેસી શકે, દરિયાની મજા માણી શકે, ત્યાં સુધી દરિયાનું પાણી પણ પહોંચી ગયું હતું. રસ્તા પર પવનની તીવ્રતા એટલી છે કે લોકોને ચાલવામાં પણ મુશ્કેલી છે. ભારે પવન સાથે વરસાદથી ચીનમાં આ વાવાઝોડાએ તરખાટ મચાવ્યો છે. ત્યારે રાગાસા વાવાઝોડાને કારણે આ તબાહીના દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો. દરિયો કે જે ગાંડો તૂર બન્યો છે, ભારે મોજા ઉછળી રહ્યા છે. દરિયામાં કરંટની પણ સ્થિતિ જોવા મળી. ભારે પવન સાથે વરસાદથી અનેક વૃક્ષો પણ ધરાશય થવાની જે ઘટના છે તે જોવા મળી. ભારે વરસાદથી નુકસાની પણ સામે આવી છે. અનેક જે થાંભલાઓ હતા તે પડ્યા હતા અને જે દરિયાકાંઠા વિસ્તારમાં જે અલગ અલગ ફૂડ સ્ટોલ છે અથવા તો કોઈ પણ ત્યાં અલગ અલગ વસ્તુઓ ઊભી કરવામાં આવી હતી, લોકો બેસી શકે તે માટેની સુવિધા રાખવામાં આવી હતી, તે તમામ વસ્તુ તહેસ નહેસ થઈ છે. અને આપ abpasmitaની સ્ક્રીન પર દ્રશ્યો જોઈ રહ્યા છો કે રહેણાંક વિસ્તાર સુધી આ રાગાસા વાવાઝોડાએ તરખાટ મચાવ્યો છે અને જે આખી આખી ગાડીઓ છે તે ગાડીઓ રસ્તા પર ડૂબેલી જોવા મળી. રમકડાની ગાડીઓ પાણીમાં તરતી હોય તે પ્રકારે ગાડીઓ તરતી જોવા મળી. ત્યારે ભારે પવનના સુસવાટા સાથે આ રાગાસા વાવાઝોડાએ ચારે તરફ ફક્ત ને ફક્ત તબાહી જ તબાહી મચાવી છે. હજુ પણ રાગાસા વાવાઝોડાનું જે જોર છે તે વધે તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ રહેવા પણ સૂચના આપવામાં આવી છે. તો આ વાવાઝોડાએ ભારે તબાહી મચાવી છે. અનેક લોકોને નુકસાન પહોંચ્યું છે, અનેક ઘરો તબાહ થયા છે, અનેક દુકાનોને નુકસાન પહોંચ્યું છે. ખાસ કરીને સૌથી વધારે જે અસર છે તે દરિયાકાંઠા વિસ્તારમાં જોવા મળી કે જે ત્યાં ફૂડ સ્ટોલ હતા, અલગ અલગ સ્ટોલ હતા અને જે લોકોને બેસવા માટેની, મુસાફરોને બેસવા માટેની જે વ્યવસ્થા હતી ત્યાં સૌથી વધારે નુકસાન પહોંચ્યું છે. જે અલગ અલગ બિલ્ડિંગના પાર્કિંગ એરિયાના પણ આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો abpasmitaની સ્ક્રીન પર કે જ્યાં વૃક્ષની ડાળીઓ તો નમી ગઈ છે, જે પાર્કિંગ માટેના બોર્ડ હોય તે પણ ધરાશાય થયા છે. જે રેલિંગ લગાવવામાં આવી હોય તે આખે આખી રેલિંગ પણ પવનના જોરથી ઉખડી ગયેલી પણ આપ આ જોઈ શકો છો. ત્યારે સ્ટોલની બહાર જે આ પ્રકારે સીટિંગ અરેન્જમેન્ટ હોય છે તે પણ સામાન વેર વિખેર હાલતમાં, ખંડેર હાલતમાં જોવા મળ્યો છે. ત્યારે ફરી એક વખત આ રાગાસા વાવાઝોડું કે જેણે તબાહી મચાવી છે ચીનમાં, હજુ પણ વાવાઝોડાનું જે જોર છે તે વધી શકે છે. ન ફક્ત બહાર પરંતુ જે દુકાનો છે, હોટલો છે તેની અંદર પણ આ જ પ્રકારે વાવાઝોડાએ તબાહી મચાવી છે. હોટલો, ઘરોની અંદર પાણી ઘૂસી ચૂક્યા છે. પવનની તીવ્રતા એટલી હતી કે તમામ જે સામાન હતો તે તણાઈ આવ્યો.
અંદર પણ ભારે નુકસાની વેઠવાનો લોકોને વારો આવ્યો છે. તમામ વસ્તુ તહેસ નહેસ જોવા મળી રહી છે. હોંગકોંગ શહેર સહિત આસપાસના વિસ્તારમાં પણ આ જ પ્રકારે આ રાગાસા વાવાઝોડાએ તબાહી મચાવી. કાંઠા વિસ્તારના લોકોને પણ એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી છે. ભારે પવનની તીવ્રતાને પગલે જે વૃક્ષ છે તે પણ ધરાશાયી થઈ ચૂક્યા છે. વૃક્ષો હટાવવાની જે કામગીરી છે તે પણ ચાલી રહી છે. આ સાથે જ ભેખડો ધસવાની પણ જે ઘટના છે તે જોવા મળી.